સ્વાગત છે તમારા બધાનું આજના આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે તો છે હનુમાન જયંતિ, એટલે મિત્રો અમે જવાના છીએ હનુમાન ગાળા. એટલા માટે મિત્રો અમે થઈ ગયા છે તૈયાર અને મિત્રો નાહી ધોઈને અમે થઈ ગયા છે તૈયાર. અને મિત્રો, હવે આપણે જવાનું છે હનુમાન ગાળા. તો મિત્રો, ચાલો હનુમાન ગાળા જઈએ.
હા, તો મિત્રો, આપણે હવે હનુમાન ગાળા જવા નીકળી ગયા છે. તો મિત્રો, આપણે આપણી ગાડી લઈને હનુમાન ગાળા જવા નીકળી ગયા છે. જો મિત્રો, હનુમાન ગાળા જતાં આપણે બાબરપુરનો રસ્તો છે. મિત્રો, આ બાબરપુરા એક ગામ છે, ત્યાંથી અમે પસાર થઈને હનુમાન ગાળા જઈએ છીએ. મિત્રો, રસ્તો ખરાબ છે એટલે મિત્રો આપણી ગાડી ધીમી આપવી પડે છે. મિત્રો, હવે રસ્તો બની ગયો છે એટલે મિત્રો વાંધો આવતો નથી. જોઈ શકો છો મિત્રો, ઘણા લોકો આજે હનુમાન ગાળા આવ્યા હતા, કેમ કે મિત્રો આજે હતી હનુમાન જયંતિ. મિત્રો, રસ્તામાં મોટા મોટા વૃક્ષો પણ જોવા મળે છે. અને મિત્રો, હવે આપણે આવ્યા છીએ હનુમાન ગાળા. મિત્રો, આ જગ્યાએથી જંગલ ચાલુ થઈ જાય છે, એટલે કે મિત્રો હવે હનુમાનજીનું મંદિર આવવાનું આવી જશે હમણાં. મિત્રો, અહીંયા જંગલનો રસ્તો ખરાબ છે. અને મિત્રો, હવે આપણે પહોંચી ગયા છે હનુમાન ગાળા. મિત્રો, આ હનુમાન ગાળા બધા લોકો આવ્યા છે, તેમની અહીંયા બાઇક પડી છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આ હનુમાન ગાળા છે. અને મિત્રો, આપણે હવે ભેખડ ઉપર જઈ રહ્યા છીએ. આ મારા પપ્પા છે, તે પણ આવી ગયા છે અમારી સાથે. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં આવેલ છે હનુમાન ગાળા મંદિર. અહીંયા સુધી પહોંચવાનો રસ્તો તમને જીવનભર યાદ રહેશે અને પ્રાકૃતિને આહલાદ છે. હનુમાનજી ગાળા આશ્રમમાં પહોંચ્યા બાદ પગપાળા જંગલની અંદર ટ્રેકિંગ કરીને મંદિર જવાનું હોય છે.
કહેવાય છે કે આ જગ્યા હનુમાનજીએ મહાબલી ભીમનો અભિમાન ભાંગીને પાંડવોને દર્શન આપ્યા છે. આ જગ્યા અંદાજે 5000 વર્ષ જૂની માનવાનું ગણાય છે. અહીંયા તમે પ્રકૃતિને નજીકથી જોઈ શકો છો. હનુમાનજીના પરસાની વાત કરીએ તો આ કહેવાય છે કે આ ભેખડ ઉપરથી ઢોર ચરાવતા એક માલધારીની ભેંસ ભેખડથી નીચે પડે છે અને માલધારી ભેખડથી નીચે ઉતરીને જોવે છે ત્યારે માલધારીને આશ્ચર્યનો પાર રહેતો નથી, કેમ કે આટલા ઊંચેથી પડ્યા બાદ ભેંસને કંઈ પણ થતું નથી. અને આમ દાદાના ચમત્કારની વાત ચારેય બાજુ ફેલાઈ ગઈ.
હા, તો મિત્રો, આપણે હનુમાન ગાળાથી ઘરે આવી ગયા છે. અને મિત્રો, જો તમે ખાંભા બાજુ આવતા હોય તો હનુમાન ગાળાની જરૂર ને જરૂર મુલાકાત રહેજો. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે. અને મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગે તે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. આવજો, જય માતાજી, જય ભેખવાળા હનુમાન દાદા.
It's caught in the crossfire.